સુરતના વરાછા મેઇન રોડ ખાતે આવેલા કૃષ્ણનગર સોસાયટી તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલા માળથી એસીના આઉટડોરની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાઈ છે.
વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સરથાના ખાતે રહેતા રાજેશ લાલજી પટેલની નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે વરાછામાં મેઇન રોડ લક્ષ્મી હોટલની બાજુમાં કૃષ્ણનગર સોસાયટીની દુકાન નંબર ત્રણ અને ચાર તથા હીરાબાગ રુદ્રાક્ષ રેસિડેન્સીના ગ્રાઉન્ડ ફ્લોર તથા પહેલી માળેથી આશરે સાત જેટલા અલગ અલગ કંપનીના એસીના આઉટડોર મશીનોની ચોરી થઈ છે, જેને લઈ વરાછા પોલીસે એક લાખ પચીસ હજારના એસીના આઉટડોર મશીનોની ચોરી ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.
ભાઈ,
અશોકભાઈ, કઈ જગ્યા અને કઈ પ્રકારની ઘટના બની છે?
આ જગ્યા છે હીરાબાગ વિસ્તાર છે, સ- કૃષ્ણનગર, વરાછા મેઇન રોડ છે. એ, અ, લક્ષ્મી હોટલની બાજુમાં બ્લુ આઈ છે, બ્યુટી હાઉસ છે, કેપ્ટન ફેબ્રિક છે, આ ત્રણ દુ- દુકાનો છે.
શું ચોરી થઈ?
અહીંથી એસી ના આઉટડોર જે મોટા બે બે ટનના જે એસી ના આઉટડોર છે, એ ગત રાત એટલે કે એકત્રીસ તારીખના રાત રાતના બે થી અઢી ત્રણ વાગ્યા સુધીની અંદર આ ત્રણ એસી અહીંથી ચોરાયા છે અને ચાર એસી ના આઉટડોર જે રુદ્રાક્ષ કોમ્પ્લેક્સ પાસેથી ચોરાવેલા છે.
અચ્છા, કઈ જગ્યાએ ફરિયાદ દાખલ કરી છે અને કઈ પ્રકારની
વરાછા પોલીસ સ્ટેશનમાં આપણે ફરિયાદ દાખલ કરી છે અને ઓન the spot એમણે ફોટા શેર કરતા આરોપીઓ પકડાઈ ગયા છે એવું જાણવામાં આવ્યું છે.
અચ્છા, સીસીટીવીમાં કઈ રીતે દેખાય છે?
સીસીટીવીમાં એક ઓટો રિક્ષા આવે છે અને એક વ્યક્તિ લાકડી લઈને કેમેરાની તોડફોડ કરે છે. ત્યાર પછી બધા જે કમ્પ્રેશન છે ને આંચકા મારીને કાઢવામાં આવ્યા છે. ત્યાર પછી કોઈ સીસીટીવીમાં બીજું રેકોર્ડિંગ આવ્યું નથી.
શું નામ આપનું?
અભિષેક જસાન.
અશોકભાઈ, કઈ જગ્યા અને કઈ કલાકની ઘટના બની છે?
આપણે અહીંયા હીરાબાગ ઉપર આપણો સ્ટોર છે, ત્યાં રાતના દોઢ થી બે ની વચ્ચે આવીને એક રિક્ષામાં બે જણ આવીને કોમ્પ્રેસર ચોરી ગયા છે.
કેટલા કમ્પ્રેસર ચોરાયા?
આપણું એક ચોરાયું છે, બાકી આજુબાજુમાં આખી લાઈનમાંથી ત્રણ થી ચાર ચોરાયા છે અને બાકી આગળથી બી ચાર એક કોમ્પ્રેસર ચોરાયા છે એવું જાણ થઈ છે.
કઈ જગ્યાએ ફરિયાદ દાખલ કરી છે?
વરાછા police station.
કઈ પ્રકારની કાર્યવાહી?
વ્યવસ્થિત, તરત જ ઓન the spot આવીને પોલીસે કાર્યવાહી કરી, પંચનામું બી સાંજ સુધીમાં કરીને કોમ્પ્રેસર બી એમના હાથમાં આવી ગયા છે. હવે બે ચાર દિવસની અંદર અમને બી હેન્ડઓવર કરી દેશે.
સીસીટીવીમાં કઈ પ્રકારે દેખાય છે?
એક માણસ રિક્ષામાં બે જણ આવ્યા છે અને એક માણસ દાંડો લઈને ઉતરે છે અને આવીને બંને સાઈડના કેમેરાઓ તોડ્યા. એક કેમેરો તો એ લોકો ખેંચીને લઈને જ ચાલ્યા ગયા છે અને એક આખો કોમ્પ્રેસર ઉચકીને અમારા સાઈડથી ચાલ્યા ગયા છે. આગળના કેમેરામાં બી જોયું તો એમાં બી એ રીતના જ છે, કેમેરા તોડી નાખે છે અને પછી કોમ્પ્રેસર ઉચકી લે છે.